વાગરાની પોસ્ટ ઓફિસ બાદ સુતરેલ ગામે તસ્કરોએ કરતબ અજમાવ્યો હતો. વાગરા તાલુકામાં આવેલ સુતરેલ ગામે ખડકી ફળિયા વિસ્તારમાં રહેતા યોગેશચંદ્ર ઉર્ફે રમેશભાઈ ગોવિંદભાઈ પટેલ નાઓ પોતાના મકાનને બંધ કરી સામાજિક કામ અર્થે કરજણ તાલુકાના ગણપતપુરા ખાતે ગયા હતા. તેઓ પ્રસંગ પૂર્ણ કરી ભરૂચ સંબંધીને ત્યાં જઈને રાત્રે રોકાણ કર્યું હતું. ત્યારબાદ તેઓ સત્તાવીસમી નવેમ્બરના રોજ સવારે છ વાગ્યે તેમના મોબાઈલ ફોનમાં સીસીટીવી ચેક કરતા એક કેમેરો બંધ જણાયો હતો, તેમજ ઘરના આગળના દરવાજાનું તાળું તૂટેલું જણાયું હતું. તેમણે સીસીટીવી કેમેરામાં રિવર્સ કરી જોતા રાત્રિના સાડા ત્રણ વાગ્યાના સમયે ત્રણ અજાણ્યા ઈસમો તાળું તોડી ઘરમાં પ્રવેશ્યા હતા, જે બાદ અંદાજિત ચાર વાગ્યે ઘરની બહાર નીકળતા નજરે પડ્યા હતા. જેથી ફરિયાદીએ પાડોશીને જાણ કરી ચેક કરવા જણાવ્યું હતું, જે બાદ તેઓ તત્કાલિક પોતાના ઘરે સુતરેલ દોડી આવી મકાનમાં તપાસ કરતા ઘરના રસોડાના ભાગે મૂકેલા બંને તિજોરીના દરવાજા ખુલ્લા હતા અને સામાન વેરવિખેર હાલતમાં પડેલો હતો, જેમાં સોનાનો હાર, વીંટી, બુટ્ટી, ચેન, સોનાના તાર ચડાવેલી બંગડી તેમજ ચાંદીના જુડા, સાંકળા, ચાંદીના સિક્કા સહિત રોકડા આઠ હજાર મળી કુલ સોળ લાખ તેર હજારના મુદ્દામાલની ચોરી થઈ હોવાનું માલુમ પડતા તેઓએ વાગરા પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે સીસીટીવી ફૂટેજ મેળવી ચોરોને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે.